જય શ્રી swaminarayan, જય શ્રી krishna, જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે આપણે એક સ્પેશિયલ podcast કરવાના છે, એ છે ગુજરાતીમાં પોડકાસ્ટમાં. તમે આજે જોઈ શકો છો કે આજે મારા બા સાથે છે અને આજે આપણે મારા બાને આપણે થોડો પ્રશ્ન પૂછશું અને આપણે જાણશું કે એનું લાઈફ કેવી રીતના હતું. તો સૌથી પહેલાં હું શરૂઆત કરું, મને થોડોક જાણ કરવી છે કે મારી કંઈ ભૂલચૂક થઈ જાય આમ ગુજરાતીમાં તો મને માફ કરજો. આ પહેલી વાર આપણે ગુજરાતીમાં આ podcast કરવાના જ, એટલે કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો પ્લીઝ હું ક્ષમા માગું છું. તો પહેલાં આપણે શરૂઆત કરીએ, તમારું નામ શું છે?
જસુમતી.
ઓકે, તમારી ઉંમર?
88.
88. ઓકે, તો તમારો જન્મ 1936માં થયો હતો.
હા,
તો ક્યાં થયો હતો તમારો જન્મ?
યુગાન્ડા.
યુગાન્ડામાં. અને એ સિટીનું નામ શું હતું? જિંજા?
બુબુ, ના ના, બુકો બોલી કંઈક કંઈક હતું, કંઈક એવું.
બુકોબોલી. હા, બહુ આમ ખ્યાલ નથી, પણ એ જિંજામાં ત્યાં આવ્યું.
યુગાન્ડામાં.
તો હવે યુગાન્ડામાં કોણ રહેતું તમારી સાથે?
મારા સાથે મારા બા હતા, મારા બાપુજી હતા, મારા ભાઈ હતો, બેન હતી.
હા હા, અહીંયા બા એટલે તમારા મમ્મી.
Mummy, sorry.
Okay, અને તમારા બાપુજી.
હા
તો બસ તમે બા, બાપુજી ને બે ભાઈ.
હા.
અને સો તમે સૌથી મોટા?
ના, ભાઈ મોટો મોટો,
હા, તો કોણ પછી?
પછી હું, પછી બીજો નાનો ભાઈ.
ઓકે, સરસ. ઓકે, તો પછી મારી ખ્યાલ પ્રમાણે તમે યુગાન્ડામાં બહુ તમે રહ્યા નતા ને?
ના ના, બહુ તારે
હા હા, કારણ કે પછી તમારા બાપુજી ધામમાં.
ઓફ થઈ ગયા ને એટલે પછી જવું પડે.
હા, તો પછી બાપુજી, તમારા બાપુજી એ ત્યારના સમયે અકાઉન્ટન્ટ હતા ને?
હમ હમ
ઓકે, તો એ સારું કહેવાય ત્યારના સમયે 1936માં તો ઘણું ત્યાં ઇન્ડિયામાં ભણ્યા હશે ને, પછી ત્યાં આ યુગાન્ડા આવ્યા અને ત્યાં ઘણું કામ કરતા.
હમ હમ
તો હવે પછી તમે યુગાન્ડાથી પછી છે પાછા તમે હવે india તમે આવ્યા.
હમ.
તો ઇન્ડિયામાં તમારું કયું ગામ હતું?
રાણાવાવ,
રાનાવાવ. અને રાણાવાવ ક્યાં આવે?
પોરબંદરની બાજુ,
પોરબંદરમાં. ઓકે, તો આપણે કાઠિયાવાડમાં.
કાઠી.
સરસ. તો પછી ત્યાં રાનાવાવમાં તમે રહેતા તો કોણ કોણ, હવે ત્યાં કોણ રહેતું?
હું રહેતી, મારો ભાઈ રહેતો, મારા મમ્મી રહેતા, મારા દાદીમાં રહેતા હતા.
ઓકે, સરસ. અને તમે ત્યાં યુગાન્ડા, હવે સોરી યુગાન્ડાને એ જ યાદ આવે છે, આ તમે રાનાવામાં હતા તો ત્યારે તમે સ્કૂલે જતા?
હા હા.
ઓકે, તો ત્યાં તમે સ્કૂલે શું તમે ભણતા, શું ગમતું?
સ્કૂલમાં gujarati હોય તે gujarati ભણતા.
હા, તો બીજું કઈ સબ્જેક્ટ, મેથ્સ, સાયન્સ ત્યાં નહોતું?
ના ના ના,
બસ કઈ ખાસ gujarati જ?
થોડુંક ઇંગ્લિશ ખબર નહીં, મને ખબર નથી.
હા
ધરારથી મોકલતા એટલે એવું હોય ને.
હા, તો તમે બહુ ના ગમતું સ્કૂલે જવાનું?
<laughs> ના ગમતું? ઓકે, ના, ઓલરાઈટ છે. તો પછી મને ખ્યાલ છે, પછી તમે 16 વર્ષના થયા ત્યારે પછી તમારા લગ્ન થયા.
હા, લગ્ન. લગ્ન.
પછી બાપુજી સાથે લગ્ન થયા. તો પછી લગ્ન થયા પછી તમે ક્યાં ગયા? કેન્યા ગયા?
નાયરોબી કે.
નાયરોબી, કેન્યામાં. તો નાયરોબી કેવી લાઈફ હતી?
સારી હતી બહુ.
હા, કેમ?
વેધર એ સારું હતું, બધું હતું સારું. સાસુ સસરા એટલા ફાઇન હતા.
હા હા.
દેર, સાત દેર.
તમે કહેતા કે તમે india માં બહુ તમે શીખા નતા કેવી રીતના રસોઈ કરવાની, તો તમે રસોઈ કરવાનું ક્યાં બધે શીખા?
હા, રસોઈ નથી શીખાવી, લાડકી હતી એટલે ભાભી હતા.
<laughs> હા
પછી કેન્યામાં આવીને આડોશી પાડોશી મારા સાસુ હતા, પણ થોડું થોડું આવડી જાય એ તો બધે.
હા હા. તો ત્યાં તમે શીખા. તો ત્યાં તમને ખાસ તમે શું બનાવતા?
દાળ ભાત બનાવતા, મગ ભાત બનાવતા, શાક, પૂરી, મને બધું બહુ ફાવતું. એ બનાવતી, મારા સાસુ કહેતા, મને બતાવતા, કર્યા રાખવાનું.
ઓકે, હા, ઓકે, સરસ. ને તમારું મનગમતું શાક તમને કયું ગમે? આપણે ઠાકોરજીના થાળમાંથી તમે શું ગમે?
હા, ઓ ઠાકોરજીના થાળમાં તો મને કેટલી જાતના શાક ગમે.
હા, પણ શું બનાવવું ગમે?
વાલો રીંગણના ભરે, આખા ભરેલા ભીંડા હોય, બધું ભાવે મહારાજને.
હા હા,
એ જમાડતી.
ઓકે, સરસ. અને તમે ત્યારે કેન્યામાં હતા તો ત્યારે તમે કયા મંદિરે જતા?
હા, વિલ્સન કેન્યામાં એની તાબાનું મંદિર હતું.
ના, કેન્યામાં બસ. હા હા હા, ઓકે. તો ત્યાં આપણે ભુજ કચ્છનું તાબાનું મંદિર હતું નાયરોબી, ત્યાં તમે જતા. તમે રોજ મંદિર જતા તો?
ના ના, રોજ નહીં જવાનું, ક્યારેક ક્યારેક જતા.
હા હા હા
મોટા ઉત્સવ સમય આવો હોય ત્યારે જતા, આમ જતા, એમ મરજી મન થાય ત્યાં ચાલીને વહી જવાનું.
હા હા હા. તે ત્યાં પછી તમારો satsang ત્યાં હતો, પણ તમે કહેતા કે ત્યાં બહુ નતા.
હા, નહોતા.
ઓકે, પછી તમે કેન્યાથી પછી તમે અહીંયા લંડન આવવાનું બધું પ્લાનિંગ થયું, તો તમારો શું વિચાર હતો અહીંયા લંડન આવવાનો?
એટલે ત્યાં હા, બસ આ એમ થાય જાય કે ના જાય એવું થાય.
આવું હતું, નતું આવું? હા
ત્યાંની લાઈફ જુદી હતી ને આ ઇંગ્લિશ બોલવાનું કેવી લાઈફ હશે ને, એટલે મજા ના આવે.
હા. તમે 1967માં તમે અહીંયા લંડન આવ્યા.
અહીંયા આવ્યા.
અને સોરી, પૂછતા ભૂલી ગયો, કેન્યામાં તમે ક્યારે આવ્યા તમે ખબર છે? તમે લગ્ન કયા વર્ષે થયો હતા?
કેટલા મને યાદ નથી.
નથી. ઓકે, નો વર્રીઝ. તો પછી તમે લંડન 1967માં તમે આવ્યા, તો કેવું હતું અહીંયા વાતાવરણ લંડનમાં?
હા, અહીંયા સાધારણ હતું. આમ satsang મળી ગયો ને એટલે પછી વાંધો ના આવ્યો.
હા
પાડોશી સારા હતા.
હા. તો તમે પહેલાં લંડન આવ્યા તો ક્યાં તમારું રહેવાનું?
ના, ગોલ્ડ.
તો ત્યાં કોની સાથે રહેતા?
અમે કોઈની સાથે રહેવાનું ના, મકાન એક રૂમ લઈ લીધો હતો ભાડે, ત્યાં રહેતા હતા ગોલ્ડર.
ભાડામાં. હા. તો ત્યાં તમને ફાવ્યું હતું રહેવાનું?
ના, બહુ નહોતું ફાવતું.
એ ભાડામાં મકાનમાં હતા, પછી તમે ક્યાં ગયા?
પછી અહીંયા આપણે બોલો કઈ બાજુ બાપ?
ફિન્ચલી?
હા, ફિન્ચલીમાં, ફિન્ચલી સેન્ટરમાં.
હા હા, તો ત્યાં તમે ઘર લીધું તો ત્યાં એ ભાડા?
ના, ઘર લઈ લીધું હતું.
ઓકે.
પછી છોકરો તો બાબાજી એને લઈ દીધું.
હા, ત્યાં તો એને હેલ્પ કર્યું.
કેન્યાથી તાર બાપુજી આવ્યા પછી લીધો.
કેન્યામાં આ બાપુજી એ આપણે પૂછતા ભૂલી ગયા હતા, એ કોનું કામ કરતા?
પ્લમ્બિંગનું એક ઓલું લે ને કોન્ટ્રાક્ટ,
હા, કોન્ટ્રાક્ટનું કામ કરતા.
ઓની સાથે કરશન થયેલા છે.
ઓકે, સરસ. અને પછી તમે બાપુજી અહીંયા લંડન આવ્યા ત્યારે એ જ કામ કરતા?
હા,
ઓકે, સરસ. તો પછી ત્યારે તમે શું કામ કરતા?
હું કંઈ કાંઈ ન કરતી.
હા, અહીંયા હાઉસવાઈફ, અહીંયા ઘરનું કામ. તો ઘરમાં તમે શું શું કામ કરવાનું હોય?
જો ઘરમાં સાફ સફાઈનું કામ હોય, રસોઈ હોય, એ બધું કામ કરવાનું.
હા હા
એટલે મને ગમતી, મજા આવતી.
હા
પાડોશી બહુ સારા હતા.
હા, સરસ. અને જ્યારે હું પછી એ તમને પૂછતા ભૂલી ગયો, જ્યારે તમે કેન્યા હતા ત્યારે મારા ડેડીનો ત્યાં જન્મ થયો હતો અને પછી ડેડી અહીંયા, તમે અને બાપુજી બધા અહીંયા લંડન આવ્યા. તો ત્યારે અહીંયા લંડન આવ્યા તો ત્યારે કેવી આમ ડેડી શું કરતા? એ સ્કૂલે જતા?
હા, જાતા આપણા વ્હાઇટફિલ્ડ સ્કૂલમાં.
ઓકે, પેલું બાનેટમાં છે
ના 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 ના, પેલા હા ફિન્ચલી રહેતા ને ત્યાં જવું પડતું.
ત્યાં સ્કૂલે જતા.
હા,
તો પછી ફિન્ચલીમાં તમે ત્યાં રહેતા, પછી ફિન્ચલીથી પછી તમે ક્યાં ગયા? સાઉથ સાઉથમાં ત્યાં શું હતું?
સાવ તો દુકાન કરી, તાર બાપજી કામ કરતા, દુકાન કરી.
દુકાન. તો કોની દુકાન?
હવે આ શું કે ગ્રોસરી.
ગ્રોસરીની દુકાન. ને ત્યાં તમે શું કરે? ત્યાં તમે કામ કરતા?
હા, કામ કરતી, શોપિંગ જાતી, ઘરનું કામ કરતી, દુકાનમાં ઉઠતી, બધું માલ મૂકવાનો કરવાનો, આ તે બધું.
ઓકે સર. હા, અને ત્યાં તમે કહેતા ત્યાં તમે ઇંગ્લિશ થોડુંક શીખા?
ઇંગ્લિશ શીખી, ઇંગ્લિશ તો ડબલા
ઓ સર. તો બધું જે ચોકલેટ ડબલા હોય એ તમે વાંચતા અને કેવી રીતના શું લેવાનું.
વાતે શું લેવું શું
ઓકે, સરસ. તો ત્યાં તમે આ ફાવતું ઇંગ્લિશ બોલવાનું તો બધું કે?
થોડું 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 થોડું.
હા
પછી તાર બાપુજી ઊભી રાખતા એના એ કોઈ એક પાઉન્ડ આપ્યું હોય ઉપર 5 પાઉન્ડ આપી દે તો હું મને ખબર ના પડતી.
હા હા,
પછી એ શીખી ને પછી ધીરે ધીરે.
પછી શીખા. તો એ કેવી લાઈફ હતી ત્યાં સાઉથ હોલમાં?
એ સારી હતી, સારી હતી.
મજા?
બા હતા ને આપણી સાથે.
હા, સરસ. તો પછી મને ખ્યાલ છે, પછી તમે સાઉથ હોલથી પછી એ દુકાન વેચી, પછી તમે સાઉથ ઇલિંગ આવ્યા અને ત્યાં આમ મમ્મી ડેડી, તો હવે તો ફાસ્ટ ફોરવર્ડ કરો, પણ ત્યારે પછી આ મમ્મી ડેડીના લગ્ન થયા.
સારું.
એ ક્યાં થયા હતા?
કેને
કેન્યામાં લગ્ન થયા હતા. લગ્ન થઈ ગયા પછી આપણે અહીંયા સાઉથ ઇલિંગમાં આપણે પોસ્ટ ઓફિસ ત્યાં લીધી. તો ત્યાં મમ્મી ડેડી ત્યાં પોસ્ટ ઓફિસમાં કામ કરતા અને ત્યાં આપણી દુકાન હતી.
કામ કરતા.
ત્યાં તમે એક દુકાનમાં કામ કરતા?
આવતી આવતી, હા આવતી, કારણ કે ઊભું પડે, બહુ બિઝી થઈ ગયા હોય તો એક રાખી હતી દુકાનમાં, તો એ ટી ટાઈમમાં જાય, વાં જાય, મારે ઊભું પડે, માલ મૂકવો પડે.
હા હા હા, અને જ્યારે હવે પછી તમે લંડન આવ્યા તો ત્યારે અહીંયા સાઉથ ઇલિંગમાં, તો ત્યારે આપણું નવું મંદિર આપણે ખુલતું હતું અહીંયા વિલ્સડનમાં, તો ત્યાં પછી તમે કેવી રીતના સત્સંગમાં જોડાના?
એટલે satsang થોડોક હતો, બસ જાય મંદિરે એટલે ઓટોમેટિક આપણે satsang આવી જાય વધારે.
હા હા હા.
તાર બાપુજી આપણે બધા એમાં જતા ભાઈ.
હમ. હા, તો પછી બાપુજીને કેવી રીતના હજી સત્સંગનો રંગ લાગ્યો?
બહુ જ લાગ્યો સંતો સાથે ને રણછોડ બાપાએ લગાવ્યો.
હા હા. તો રણછોડ બાપા કોણ?
આપણા ફુવા, આ ફોટો છે એ કે ત્યાં આવ્યા હતા ને ત્યાંથી પછી satsang વહેતો હતો.
હા, તો હા હા. તો એ રણછોડ બાપા બધાને ખ્યાલ નહીં હોય તો એ પાર્ષદ ભગત હતા ને, તો એ આમ ત્યાગીમાં કહેવાય, પણ એ આપણા સગા કુટુંબના હતા.
હતા. હા હા, ત્યાં ગયા સગા ભાઈના દીકરા
ઓહ સર, અને એ એના લીધે બહુ satsang આવ્યો.
satsang આવ્યો. ને પછી આપણે પાડોશમાં હતા, કચ્છી લોકોનો પાડોશ હતો, તાર બાપુજી કામ કરતા હતા, એ કચ્છીના કોન્ટ્રાક્ટ રાખતા કરસનજીલા સાથે.
હા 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 હા. એટલે હજી સત્સંગમાં રંગ લાગ્યો.
એટલે ત્યાં હા,
તો સરસ. તો પછી તમે સત્સંગમાં શું તમને ગમ્યું જ્યારે તમે મંદિર આવો? આમાં શું તમને હજી કી તમને ભક્તિ તમને હજી ગમતી?
એટલે satsang આવીએ સવારે, સાંજે આવવાતો, સાંજે આવતા આરતી થતી, પછી કથા વાર્તા કરતા, બહુ સમજણ ન પડતી, ખબર ન પડતી વાંચન, એ બહુ ગમતું.
હા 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 હા
પછી એકબીજાને આપણે મળીએ, જય શ્રી જય શ્રવણ કરીએ, પછી પ્રસાદી આપે, એ દઈએ કોઈને લઈ, બસ શીખાડતા એ લોકો બધા, ત્યાં બાજુમાં બેસી જતા, એમાંથી પછી સંગ હોય તો
હા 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 હા. હમ. પછી આસ્તે આસ્તે પછી તમને કથા વાર્તા ગમવા માંડી, કીર્તન.
આ કથા વાર્તા ના હતા. પુસ્તક તો બહુ જ હતા તારા બાપુજી પાસે એટલા, પણ મને ખબર ન પડે ને કા વચાય, પણ તું વાંચું ક્યારે કે તારા બાપુજી મને શીખાડતા.
હા. હમ.
વચનામૃત છે, હરિલીલામૃત છે, ભક્ત ચિંતામણી છે, બધા કેટલા બધા પુસ્તક છે.
હા હા. સરસ.
એમાંથી પછી મને મજા આવતી વાંચતી ને, ઓહો ભગવાન, આ શું, આ કોના ભક્તો છે, આ કેવું, એમાં satsang થઈ ગયો.
હા હા હા. પછી તમારું સૌથી પ્યારું કીર્તન શું છે? તમને કીર્તન મને ખબર છે શોખ છે ગાવું, તો કયું કીર્તન તમને ગમતું?
અત્યારે મને તો આજે કી વાત બોલતી, સર્વે સખી જીવન જો વાને ચાલો રે શેરડીઓમાં આવેલ ટંકન તો લાલો રે એની શોભા વર્ણવી ને એક બીજું એ છે, મને બહુ ગમે છે.
હા હા. તો તમે ઘણા કીર્તન તમે ગોકે કર્યા છે ને?
ઘણા કર્યા.
હા. અને તમે કહેતા બાપુજી સાથે તમે શીખતા કીર્તન, ને બાપુજી તબલા અને હાર્મોનિયમ વગાડતા, અને મને લાગે ખાસ બાપુજી લીધે satsang વધ્યો.
કીર્તન શીખતી. હા હા, તમને હા હા લીધે satsang
અને પછી બાપુજી રવિભાઈને તબલા શીખાવ્યા.
શીખાય.
અને લોગલેનમાં ઓલા આવ્યા હતા ને સંતો, ત્યારથી વૈધો પછી બહુ જ વૈધો.
હા હા હા
આપણે ઘરે પધરામણી થઈ, આરતી કરી.
હા. પછી મને ખબર છે બાપુજી પછી ધામમાં ગયા તો ત્યારે પછી કેવી રીતના તમે હિંમત રાખ્યું, કેવી રીતના તમે સ્ટ્રોંગ રહ્યા?
અને સ્ટ્રોંગ તો પછી રાખવો પડે. કુદરતી ભગવાને જ મને આ હિંમત મારા ભગવાનની હતી, શ્રીજી મહારાજની.
હા
મંદિરે જતા, પછી ઓલા ઓલા હતા આપણે શું ભગુ કાકા, એ એની હિંમત આપી.
હા હા, ને આપણું પરિવારે.
હા હા, આખા પરિવારને. તસુબેન તો મૂંઝાતા નહીં.
હા, સરસ. અને પછી આપણે મને તો બાપુજી યાદ નથી કારણ કે મારો ત્યારે જન્મ નહોતો, પણ મને એ યાદ છે કે તમારા લીધે તમે ઘણું અમને અને રવિભાઈને ઘણું satsang તમે બહુ શીખાયું, બધી લીલા મને કહેતા નાનો હતો.
ના, ખીજાય ખીજાય.
હા, ને કીધા પણ સારું, એમાં જ અમે આગળ વધી શકે.
પ્રણામ કરવાનું, વાંચવાનું, સવારે ઉઠી નાહી ધોઈને સીધું મંદિરમાં જવાનું, બીજે ક્યાંય નહીં જવાનું.
પણ વાંચવાનું, હા, અને તે પૂજા તમે શીખાડતા.
પૂજા કર.
ને મને એ યાદ છે, હું નાનો હતો ત્યારે તમે અને મમ્મી ડેડી મને સ્કૂલે મને મૂકવા જતા. તો એક ફની સ્ટોરી યાદ છે કે તમે મને તે એક બે ત્રણ છોકરા હતા મને તો બુલી કરતા, મારું આ પજાવતા. પછી તમે એને ખબર નહીં, તમે એને ગીજાવ્યા, તમે ઇંગ્લિશમાં તમે એ છોકરાને વાત કરી, તમે યાદ છે એ સ્ટોરી?
ત્યારે હું ખીજાણી તો છોકરાઓને, હું મારો દીકરો થયો.
હા. તો હવે આપણે તમે ગ્રેટ ગ્રેન્ડમધર છો, તો ગુજરાતીમાં એને શું કહેવાય?
દાદીમાં જ કે, અમે તો દાદીમાં જ કે, દાદી મોટા દાદી કે.
દાદીમાં. હા હા. તો હવે કેવું લાગે કે તમારી પાસે 3 ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રન છે?
તો ફાઇન લાગે. અરે બહુ બહુ આનંદ આવે.
<laughs> તો હવે તમે એને તમે શું એડવાઇસ દેશો? જેમ અમને એને રવિભાઈને દીધું, તમે એને શું કહો?
હા, એમ જ દીધી. સવારે ક્યાંય નહીં જવાનું, ઉઠી નાહી ધોઈ ભગવાનને સીધા દર્શન કરવાની, પૂજા કરવાની, પ્રણામ કરવાના.
હા હા.
એ બસ.
અને બીજી તમે શું શિખામણ દેવો?
બીજું વાંચવાની, એ વાંચતા હોય, કીર્તન કરતા હોય, માળા શીખાડીએ, તમે આમ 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 બેસો, સરખી રીતે બેસો, પલોઠી વાળીને બેસવાનું ભગવાન પાસે.
હમ હમ. હા. અને લાઈફમાં તમે શું કહો કે તમે તો ઘણી દિવાળી તમે જોઈએ, તો તમે શું આમ એડવાઇસ શું દેવો હવે?
જોઈએ ને એટલે તો તમે એવા ને એવા રહેજો, ભગવાને નહીં છોડતા.
હમ હમ
આખી દુનિયા છોડી દેજો, તમને છોડી દુનિયા તો ભગવાન બાદ ફરી બેઠું રહેવાનું.
હમ.
એ જ સાચો છે ભગવાન આપણો.
ઓકે.
એ શીખાડું હજી પણ
હા હા.
આમાં આમ નહીં કરવાનું કાંઈ.
હમ હમ. તો બસ.
આળસ આવે તો નહીં કરવાનું, એ જ છે આપણો.
હમ હમ. તો
હું મેં કે તાર બાપુજી જો શીખાડી ગયા છે, હવે તમારે રાખવાનું છે.
હમ હમ
એ કે છે તો હવે તાર બાપુજી આપણે satsang આપી ગયા છે, સોંપી ગયા છે, રાખવાનો હિંમતથી.
હમ હમ. તો ખાસ આપણે મહારાજમાં નિષ્ઠા રાખવાની.
મારે.
તો thank you બા, તમે આજે સમય આપ્યો. મને ખબર છે તમે હજી ઘણા બિઝી છો, તો હું તમારો ટાઈમ બહુ વેસ્ટ નહીં કરું. મને ખબર છે હજી તમને ભૂખ લાગી છે, તો બસ હવે આટલો જ ટાઈમ છે. અને માફ કરજો કે ભૂલચૂક થઈ ગઈ હોય, મારું gujarati બહુ એટલું સારું નથી, હજી હું શીખું છું, લર્ન કરું છું. પણ સૌને નમસ્તે, નમસ્કાર.
Swaminarayan Swaminarayan Swaminarayan.